બોટાદના શંકરપરા વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. લાખોના ખર્ચે બનેલી આંગણવાડી આજે અંદરથી જર્જરિત હાલત છે. ભોંયતળિયામાં લાદી ઉખડી જવાથી જમીનમાં ખાડા પડી ગયેલ છે. અહીંયા અભ્યાસ માટે આવતા નાના બાળકોનો જીવ પર જોખમ મંડાઈ રહ્યો છે. સ્થાનિક નાગરિકો મંજૂર બિલ મુજબ કામ થવા થવાનો આક્ષેપો કર્યા છે અને તંત્ર સામે ભ્રષ્ટાચારની ગંભીર સવાલો ઉઠાયા છે. હવે એ સવાલ એ છે કે તંત્ર ક્યારે લેશે નોંધ અને બાળકોને સુરક્ષિત ક્યારે થશે? અશ્વિન મકવાણા, બોટાદ.
શું તમારું નામ?
મારું નામ ચૌહાણ જગદીશભાઈ છે. હું અહીં સામે રહું છું આંગણવાડીની.
આ કયો વિસ્તાર છે?
આ શંકરપરા એક.
આ વિસ્તારની અંદર જે આંગણવાડી છે એની સ્થિતિ શું છે?
આ આંગણવાડીની સ્થિતિ અત્યારે સાહેબ બહુ ખરાબ છે. લાદી બાદી બધું ઉખડી ગયેલું છે, છોકરાને વાગે છે, બરોબર હાલે ચાલે તો અહીંયા આ મોટો જબરો આ બાજુમાં ખાડો છે.
એટલે આ કામમાં, બાંધકામમાં કાંઈ ભ્રષ્ટાચાર એવું લાગે છે?
આ બાંધકામમાં ગમે તકલીફ હોય તો જ બધું ઉખડી જાય ને સાહેબ.
તમારી માંગ શું છે?
આ રિપેરિંગ કરી દઈએ અમારી માંગ છે.
તમારો બાળકો અહીંયા ભણવા આવે છે, તમને કેટલી ચિંતા?
આ ચિંતા તો સાહેબ થાય તે ને, કારણ કે વાગ્યું હોય તો કયું.
કેટલાક બાળકો અંદાજે આવે છે?
બાળકો તો પચાસ સાઠ ઉપર આવે છે.
તમારું નામ?
મારું નામ મનસુયાબેન ચૌહાણ.
કયો વિસ્તાર છે?
શંકરપરા એક, બાપા સીતારામ મઢુલી પાસે.
અહીં આંગણવાડી છે?
હા, આંગણવાડી છે, પણ આ બધું તૂટી ફૂટી ગયું છે ને ઉખડી ગયું છે. તેના છોકરા મૂકવા આવી છે, પણ જીવ તો આને રહેશે. છોકરા એમ તો વાગ્યું કર્યું હોય તો તકલીફ તો થાય ને. એમ કે આ રિપેરિંગ કરો તો વધુ સારું.
કેટલાક બાળકો ભણતા છે?
આ પચાસ સાઠ સંખ્યા છે.
કેટલા સમયથી આ તકલીફ છે, તૂટલું બૂટલું છે?
આ લગભગ બે મહિના બે મહિના ઉપર થયું છે, બધું ઉખડી ગયું છે.
તમે કોઈ રજૂઆત કરી?
રજૂઆત કોઈને કરેલી તમે?
રજૂઆત આ કરેલી, પણ કોઈએ ધ્યાન નથી દીધું.
તમારી માંગ શું છે?
અમારે માંગ આ રિપેરિંગ કરી દો ઈ.
આપણો પરિચય?
મારું નામ અભિષેક સોલંકી છે.
અભિષેકભાઈ, આ કયો વિસ્તાર છે?
શંકરપરા વિસ્તારની અંદર એક આંગણવાડી આવેલી છે, જે આંગણવાડીમાં શંકરપરા વિસ્તારના પચાસથી વધુ બાળકો અહીંયા આવે છે. ત્યારે નગરપા ત્યારે આ જે આંગણવાડી જે બનાવવામાં આવી છે તે આંગણવાડીની અંદર આજે જોઈ શકાય છે કે ત્યાં દીવા જે દિવાલની અંદર પોપડીઓ ખરે છે, નીચે લાદી જે છે તે ઉખડી ગઈ છે. તેના કારણે અહીંયા જે આવતા બાળકો જે છે તેને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. અહીં વિસ્તારના જે વાલીઓ જે પોતાના બાળકને અહીંયા મોકલે છે તો તે પણ ક્યાંક ને ક્યાંક ભયની અંદર મોકલે છે, કારણ કે આ જે લાદી ઉખડી જવાથી બાજુમાં તમે જોઈ શકો છો કે એક નાનો એવો ખાડો જે છે કે જ્યાં નાના નાના ભૂલકાઓ જે છે ત્યાં પડી શકે એવી પણ શક્યતાઓ સર્જાય છે. ત્યારે આંગણવાડીની અંદર વ્યવસ્થિત રીતે બાંધકામ જે છે કે જેટલું તમે બિલ મંજૂર કર્યું છે એ રીતનું બાંધકામ અહીંયા જોવા મળતું નથી. તો આ ભ્રષ્ટ તંત્રને અમારી રજૂઆત છે કે આ વિસ્તારની સામે જુએ આ આંગણવાડીની સામે જુએ, અહીં વિસ્તારના બાળકોએ જે ખોબલે ને ખોબલે મત આપ્યા છે આ સરકારની અંદર, ત્યારે એની સામે અહીંના બાળકોને વ્યવસ્થિત અને સુનિયોજિત રીતે આંગણવાડીનું બાંધકામ જે છે મળે એવી અમારી માંગ છે.
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર એવું લાગે છે?
બિલકુલ, વાત કરીએ તો મેં પહેલાં જ કીધું કે જેટલું બિલ ઉધાર્યું છે એટલું બાંધકામ અહીંયા જોવા મળતું નથી. આજે લાદીની તમે વાત કરો, દિવાલની તમે વાત કરો, જેટલું બિલ મંજૂર થયું છે એનાથી ખૂબ જ ખરાબ હાલતની અંદર લાદી સ્ટાઇલનું કામ જે છે અહીંયા કરવામાં આવ્યું છે. તો ચોક્કસપણે અહીંયા ભ્રષ્ટાચાર થયેલો છે.